આ અગાઉ તેમની કંપનીમાં કામ કરતા કર્મચારી જનની ખંભીરૂડા યાદવ રહેવાસી અમદાવાદ અને હાલ રહેવાસી આણંદ તથા લંડન આવે તેમની કંપનીના ખોટા જીએસટી નંબરનો ઉપયોગ કરી તેમના મોબાઈલનો ઉપયોગ કરી મોબાઈલ નંબરનો ઉપયોગ કરી તેની કંપનીમાં જે વ્યક્તિઓ ફરજ બજાવતા નથી તેઓના ખોટા સર્ટિફિકેટ મેળવી અને આ સર્ટિફિકેટના આધારે તે વ્યક્તિઓ વિદેશ જતા રહેલા છે અને સરકારશ્રીને નુકસાન પહોંચાડેલ છે તે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રહીસર કરવામાં આવેલો સદર ગુનાની જાણ થતાં જ આરોપી લંડન નાસી ગયેલા હતા આ ગુનાની તપાસના કામે અગાઉ જરૂરી દસ્તાવેજ પુરાવાઓ એકત્રિત કરેલા હતા પરંતુ આરોપી નહીં મળી આવતા નામદાર કોર્ટમાંથી સીઆરપીસી આરપીસી ક્રમ સિત્તેર મુજબનું વોરંટ મેળવી ત્યાર પછી આરોપીને ધરપકડ કરવા માટે એલઓસી જાહેર કરવામાં આવેલી હતી આ એલ આધારે તારીખ બાર પાંચ બે હજાર ત્રેવીસ પચીસના રોજ આરોપી જનની થંબીદુરાદવ લંડનથી અમદાવાદ આવતા ઇમિગ્રેશન વિભાગે તેને આ એલઓસીના આધારે પકડાવી અને વિજયનગર પોલીસ સ્ટેશનમાં જાણું કરતાં વિજ્યાનગર પોલીસ દ્વારા તેનો કબજો મેળવી સદર ગુનાના કામે અટક કરવામાં આવેલા છે સદર આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી જરૂરી દસ્તાવેજો પુરાવા એકત્રિત કરવા આ ગુનાના મૂળ સુધી પહોંચવા માટે તારીખ સત્તર પાંચ બે હજાર ત્રેવીસ પચીસ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવે છે આ તપાસના કામે અગાઉ જરૂરી દસ્તાવેજો પૂરા એકત્રિત કરેલા હતા જે વ્યક્તિઓએ ખોટા સર્ટિફિકેટના આધારે વિદેશ ગયેલા હતા તેવા ચોવીસ જેટલા સર્ટિફિકેટ તપાસના કામે કબ્જે કરવામાં આવેલા હતા જે લેપટોપ અને જે કોમ્પ્યુટર તપાસના કામે કબજે કરેલા હતા એમાં ચોસઠ જેટલા સર્ટિફિકેટ આપેલા હોવાની એટલે કે જણાવતા આ મુદ્દા બાબતે પણ તપાસ તરીકે હાથ ધરેલ છે આમ ગુનો કરી વિદેશ નાસી ગયેલ આરોપીને એલ આધારે ધરપકડ કરવામાં વિદ્યાનગર પોલીસે સફળતા મળેલી છે